સમાચારો વિગતવાર જોઈએ તો રાજકુમાર જાટના મોત કેસમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. મૃતકનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ પોલીસે કાર્યવાહી કરી. ગોંડલ પોલીસે અજાણ્યા શખ્સે લાફો ઝીક્યાનો ગુનો નોંધ્યો. મૃતકના પિતાની અરજીને આધારે જ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીજી તરફ ગણેશ જાડેજાએ મૃતક અને તેના પિતા સામે પોલીસમાં અરજી કરી છે. ગેરકાયદે રીતે પ્રવેશ કર્યો હોવાની ગણેશ જાડેજાએ અરજી કરી તો પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ ચોપડે અકસ્માતની આ ઘટનામાં શંકાસ્પદ મુદ્દાઓને કારણે મામલો ચર્ચામાં છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, રાજકુમાર જાટના મોતનો કેસ જે સમગ્ર છે તેમાં પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, અપડેટ જણાવશો.
જી, આપને જણાવી દઉં કે જ્યારથી રાજકુમાર જાટ સૌપ્રથમ તો ગુમ થયાની જે ફરિયાદ છે ન હતા લેતા પોલીસ દ્વારા, ત્યારથી જ પોલીસ, ગ્રામ્ય પોલીસ છે તે શંકાના દાયરામાં છે. અને હવે પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક જે સોશિયલ મીડિયામાં જે રાજકુમાર જાટના જે પોસ્ટમોર્ટમના ફોરેન્સિક રિપોર્ટ છે તે વાયરલ થતા અંતે પોલીસને જે ફરિયાદ નોંધવાની ફરજ છે તે પડી છે. પરંતુ તેમાં પણ પોલીસનું બુદ્ધિનું પ્રદર્શન છે તે સામે આવ્યું છે. પોલીસ દ્વારા અત્યાર સુધી જે એનસી કેસ એટલે કે માત્ર ફડાકો ઝીકવાનો કેસ છે, કોઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે, જે તેવું ક્યાંક ને ક્યાંક નિવેદન દેવામાં આવ્યું છે કે અમારે જે કોણ શખ્સ હતો તેને ફડાકો મારીને જતો રહ્યો તે અમને પણ નથી ખબર, તેવું ક્યાંક ને ક્યાંક જે જયરાજસિંહ જાડેજા જે પૂર્વ જે ધારાસભ્ય છે ને બાહુબલી નેતા ગોંડલના છે તેમના દ્વારા જે દર્શાવવામાં આવ્યું છે. તો બીજી તરફ તેવું કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ ગોંડલ દ્વારા જે રાજકુમાર જાટ અને તેના જે પિતા રતનલાલ જાટ છે તેના જે વિરુદ્ધ છે તે ઘરમાં પેશકદમી કરવાનો જે ગુનો છે તેની તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવા અરજી કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે પોલીસની ભૂમિકા શરૂઆતથી શંકાસ્પદ રહી છે. શરૂઆતથી જ રતનલાલ જાટ છે તે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જયરાજસિંહ જાડેજાના જે બંગલાના જે સીસીટીવી ફૂટેજ છે તે અધૂરા જ આપવામાં આવ્યા છે, તે પૂરા આપવામાં મારા દીકરાને અને મને ખૂબ જ માર મારવામાં આવ્યો છે. તો બીજી તરફ ફોરેન્સિક રિપોર્ટમાં પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે કે જે રાજકુમાર જાટના શરીર ઉપર જે લાકડી વડે માર મારવાના ઘા છે તે પણ જોવા મળ્યા છે. તો બીજી તરફ જે પ્રાઇવેટ પાર્ટમાં સાત ઇંચ જેટલો જે ઊંડો ઘા છે તે પણ જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસપણે હજુ પોલીસ દ્વારા જે માત્ર ને માત્ર એનસી કેસ નોંધીને સંતોષ માણી લીધો છે. તો બીજી તરફ કહી શકાય કે જે ગણેશ ગોંડલ દ્વારા પણ વળતી ફરિયાદ છે તેના માટે અરજી કરવામાં આવી છે. ત્યારે હવે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક પોલીસ, રાજકોટ ગ્રામ્ય પોલીસ છે તે ઘૂંટણીએ પડીને ક્યાંક ને ક્યાંક કામ કરતી હોય નેતાની તેવું લાગી રહ્યું છે સ્પષ્ટપણે. જી,
આ સમગ્ર મામલે રાજકુમાર જાટના પરિવારજનોનું શું કહેવું છે, શું માંગ છે તેમની?
જે શરૂઆતથી જ રાજકુમાર જાટના પરિવારજનો એટલે કે રતનલાલ જાટ સહિતના જે જે પરિવારજનો છે તેમના દ્વારા માંગણી સીબીઆઈ તપાસની કરવામાં આવી છે. તો બીજી તરફ તેવું પણ કહેવામાં આવ્યું છે કે જયરાજસિંહ જાડેજાના જે બંગલાના સીસીટીવી ફૂટેજ છે તે અધૂરા છે. શરૂઆતથી અમારા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તે સીસીટીવી ફૂટેજ છે તે સમગ્ર સીસીટીવી ફૂટેજ લાવો, કારણ કે અમને ઢોરમાર મારવામાં આવ્યો હતો અને પરંતુ જે સીસીટીવી છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને માત્ર બેસાડવામાં જ આવ્યા છે. એટલે ચોક્કસપણે સીસીટીવી સમગ્ર સીસીટીવી ફૂટેજ આવે અને અમારી ક્યાંક ને ક્યાંક જે સીબીઆઈ તપાસની માંગણી છે અને અમે જો સીબીઆઈ તપાસ નહીં થાય તો અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ જવાની તૈયારી છે તેમના દ્વારા દર્શાવી છે. જો આપને જણાવી દઉં કે રાજકુમાર જાટના મોત બાદ જાટ સમુદાયમાં પ્રચંડ રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ રાજસ્થાનમાં જે અલગ અલગ આંદોલન છે તે જાટ સમુદાય છે તે ચલાવી રહ્યા છે. બીજી તરફ કહેવામાં આવે કે જે રાજસ્થાનના સાત જેટલા ધારાસભ્યો અને એક સાંસદ દ્વારા સીબીઆઈ તપાસની માંગણી છે તે કરવામાં આવી છે. ત્યારે હવે સીબીઆઈ તપાસ થશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. જી.
આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.